આણંદ અને વિદ્યાનગરમાં પોલીસ માટે માથાના દુખાવો બનેલી સ્પા નામક બદી હવે ઉમરેઠ શહેર સુધી પહોંચી ગઈ છે. જી હા, ઉમરેઠના ઓડ ચોકડી સ્થિત શક્તિ પ્લાઝા કોમ્પ્લેક્સમાં આવેલ નાના થાઈ સ્પા નામક પાર્લરમાંથી પરપ્રાંતીય યુવતીઓ સાથે એક યુવક ઝડપાયો છે. પોલીસને બાતમી મળી હતી કે બહારથી યુવતીઓ લાવી અહીં દેહ વેપારનો ધંધો ધમધમી રહ્યો છે. જે બાતમીના આધારે ઉમરેઠ પીઆઈએ સ્થળ ઉપર રેડ કરી હતી, જેમાં એક યુવક અને બે યુવતી ઝડપાઈ ગયા છે. પોલીસે હાલ તો સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ શરમજનક બાબત એ છે કે ભદ્ર સમાજમાં સ્પા નામની આ બધી ધીરે ધીરે એ હદે ફેલાઈ રહી છે કે આણંદ અને વિદ્યાનગર બાદ હવે આ લોકો છેક ઉમરેઠ શહેર સુધી પહોંચી ગયા છે.